દાહોદ શહેરમાં ફરી દબાણ અપગ્રેડેશન માટે દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરના ભીલવાડા વિસ્તારમાં વહેલી સવારથી દબાણ હાટાની કામગીરી હતી પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારથી નગરપાલિકાની ટીમ મામલતદાર પ્રાંત અધિકારીની હાજરીમાં દબાણ હાટાની કામગીરીની શરૂઆત કરી હતી વિસ્તારના કાચા ઝૂપડા કેટલાક શેડ તેમજ અન્ય દબાણો હટાવવામાં આવી રહ્યા છે એક મહિના પહેલા દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી તો બીજી તરફ સ્થાનિક લોકોએ માત્ર કાચા દબાણો હટાવ્યા છે અને પાકા દબાણો હટાવવામાં આવતા નથી તે આક્ષેપ કર્યા હતા આજે ગોધરા રોડથી બસ સ્ટેન્ડ માટે ડેડિકેટેડ બસ રૂટ જે બનાવવાનો છે એના માટેનું જે દબાણ દૂર કરવાની કામગીરી સવારથી શરૂ કરવામાં આવેલી સવારે નવ વાગ્યાથી શરૂ કરીને અત્યાર સુધીના સમયમાં વચ્ચે આવતા સાતેક કેટલા મકાનો તોડ્યા છે અને જે પ્રમાણે સાત મીટર અને સરકારી પંદર પોઈન્ટ સાત મીટરનો જે રસ્તો છે એ પ્રમાણે દબાણ દૂર આજ રોજ નગરપાલિકા અને વહીવટતંત્ર દ્વારા જે ગોધરા રોડથી બસ સ્ટેન્ડને જોડતો રોડ છે એ જે ભીલવાડા અને ઠક્કર ફરીથી પસાર થાય છે એ રસ્તા ઉપર નગરપાલિકા અને વહીવટતંત્ર દ્વારા રસ્તાની આસપાસ રહેતા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી જે અંતર્ગત પોલીસ દ્વારા બંદોબસ્ત અંતર્ગત સ્થાનિક લોકોના સહકારથી આગરોના સહકારથી શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે અને લગભગ હવે પૂર્ણ થવામાં થવા નગરપાલિકા દ્વારા આ કામગીરી હાથ ગોધરા રોડથી જે બસ સ્ટેન્ડનો માર્ગ છે તે માર્ગમાં ઘણા બધા દબાણો વચ્ચે હતા તેમજ આ રોડની સાઈડ પણ ઘણા બધા દબાણો આવેલા હતા તો તે દબાણો છે આજ રોજ જે વહીવટીતંત્ર છે પ્રાંત કચેરી મામલતદાર કચેરી ચીફ ઓફિસર કચેરી તેમજ પોલીસના તમામ બંદોબસ્તથી આજે શાંતિપૂર્ણ રીતે જે દબાણો હતા તે દૂર કરવામાં આવેલા છે અને અત્યારે પણ દબાણની કામગીરી હાલમાં પણ ચાલુ રહી છે જે પાકા જે મકાનો હતા રોડ ની વચ્ચે જેટલા એ જેવા આઠ જેવા મકાનો હતા બીજા રોડની ની હતા એવા બીજા દસેક જેવા મકાનો હતા જે રોડમાં પર્ટીક્યુલર આવતા હતા પૈકીમાં માં એવા મકાનો દૂર કરવામાં આવે